નમસ્તે ગ્રાહક મિત્રો, આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું ફરીથી સ્વાગત છે અને આજે સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું, તો જોજો પૂરું વીડિયો અને જે લોકો નવા હોય જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે રોજની તમારી માટે અપડેટ રહી છે. હવે આ વિવિંગની બોર્ડરનું બહુ સરસ મજાનું કામ છે અને જરી લાઇનિંગ જોઈ શકો છો. સાડીનો લુક હેવી બનાવવા માટે જરી લાઇનિંગની આ સાડી તમારી માટે પહોંચાડવાની છે. જેને પણ સાડીનો લુક ગમે, મટીરિયલ ગમે અને જેને શોપિંગ કરવાની ઈચ્છા હોય અને ફટાફટથી સ્ક્રીનશોટ મૂકી આપજો. જો આ રીતનો આપણો પૂરી સાડીનો લુક રહેશે અને ડિઝાઇન પણ સરસ મજાની છે. ઝીણી ઝીણી ડિઝાઇનની અંદર સાથે તમને જરીનું ઝીણું ઝીણું કામ કરેલું છે, જેની અંદર લાઇનિંગ છે અને વિસ્કોસની બંને સાઈડ બોર્ડર તમને મળશે, જેનું કામ સરસ મજાનું કરેલું છે અને રેટ રહેશે ખાલી સાતસો પચાસ રૂપિયા. સાતસો પચાસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. એકદમ ઝીણા મટીરિયલની અંદર, ઝીણી ડિઝાઇનની અંદર આ સાડી તમારા ઘર સુધી પહોંચાડવાની છે. જે લોકો ચેનલ પર નવા હોય એમને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે અને વિડીયોને લાઇક બી આપવાનું છે અને કોમેન્ટમાં લખજો કયા ગામથી બોલો છો અને મારા વીડિયો કઈ રીતના તમને લાગી રહ્યા છે. તો આ ઝીણી ઝીણી બુટ્ટીની અંદર બ્લાઉઝ પીસ દેખો છો, બ્લાઉઝ પીસની ડિઝાઇન બી સરસ છે, બોર્ડર પટ્ટા બી આપેલા છે અને આનો રેટ રહેશે ખાલી સાતસો પચાસ. તો તમારા ઘર સુધી આ સાડી ફ્રી શિપિંગમાં મળવાની છે. ઓનલાઈન શોપિંગ જે લોકો કરવા માંગતા હોય એમને ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી બુક કરાવવાની રહેશે. હવે એક એક કલર તમને હું દેખાડું છું, ફટાફટથી સ્ક્રીનશોટ મૂકી અને સાડી તમે બુક કરાવી દેજો, કારણ કે આપણી જોડે રહેશે લિમિટેડ સ્ટોક. તો યાદ રાખવાનું છે, સ્ટોક આપણી જોડે લિમિટેડ છે. તો ફટાફટથી ચેનલ પર જોડાજો અને જેને પણ સાડીનો કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ આપણો મોબાઈલ નંબર ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, આ નંબર પર કોલ, વોટ્સઅપ, વીડિયો કોલ બધું જ તમારી માટે અવેલેબલ છે. કોઈ પણ સમયે કોલ કરી શકો છો. તમારા એ ટુ ટાઈમ તમને તમારા પીસની મળી રહેશે. હવે આ જોઈ શકો છો, એક એક કલર, એક એક ડિઝાઇનો બહુ સરસ છે. ઝીણી મટીરિયલની અંદર આ સાડી તમારા ઘર સુધી ખાલી સાતસો પચાસમાં પહોંચાડવાની છે. જરી લાઇનિંગનું બહુ સરસ મજાનું કામ કરેલું છે અને ડિઝાઇન પણ સરસ છે, કંઈક નવું છે માર્કેટની અંદર. તો તમારી માટે આ સાડી ખાલી સાતસો પચાસ. તમે કોઈ પણ સમયે તમે આનો ફોટો મૂકી શકો છો. જોઈ શકો છો, એક આ ગ્રીન કલરની સાડીની ડિઝાઇન તમે જુઓ. તમારે કોઈને ગિફ્ટ પણ કરવી છે, મમ્મીને ગિફ્ટ આપવી છે, બેનને ગિફ્ટ કરવી છે, તો સાડી બહુ સરસ મજાની છે. હવે પાંચ કલર, એક પીસ મેં તમને ખોલીને દેખાડ્યું, એ ટોટલ છ કલરનું આ પૂરું કેટલોગ છે. લિમિટેડ સ્ટોકને કારણે તમે જે વહેલા તે પહેલાંની ધોરણે તમને સાડી પહોંચતી કરવામાં આવશે. હવે આ એક કલર જુઓ, બધા જ કલર એક એક કરી અને તમને દેખાડું છું. એની અંદરથી તમારે જે કલર જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દેજો. કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. Any time call, WhatsApp, video call બધું જ ચાલુ છે આપણા મોબાઈલ નંબર પર.
તમને સંતોષકારક જવાબ મળશે. તમારી સાડીનો જે ફોટો તમે વોટ્સઅપ કર્યો છે, પણ યાદ રાખવાનું છે, વિડીયોની અંદરથી જે સાડી તમને ગમે છે એનો સ્ક્રીનશોટ તમારે મને મોકલી આપવો પડશે. આ કમ્પલસરી વાત છે, કારણ કે આપણી ચેનલ પર આપણે ઘણા બધા વિડીયોનું જે ઉતારેલા છે એની અંદરથી તમે કયું વીડિયો જોવો છો અને કઈ સાડી તમારે મંગાવી છે એ વાતનું ખ્યાલ તમારા ફોટા મોકલ્યા પછી આવશે. માટે વીડિયો જોતાની સાથે સ્ક્રીનશોટ લેવાનું રાખજો જે કલર તમને ગમે છે એનો. સાતસો પચાસ કોઈ બી સાડી લો અને શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી છે, ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રાખેલી છે. અને જે લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એમને ખાસ મારી એક અપીલ છે કે ચેનલને શેર બી કરજો તમારા ગ્રુપમાં, બીજા લોકોને ઘર બેઠા સાડીની શોપિંગ કરી શકે અને સરસ મજાની સાડીઓના વીડિયો રોજ જે ઘર બેઠા બેઠા જોઈ શકે. તો આજના વીડિયો માટે બસ આટલું કાફી છે. કાલે કંઈક નવું લઈને તમારી માટે સમયથી આવી જાય, ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.